ઘોઘાના જિલ્લાવાળી પોળ વિસ્તારમાં પેવર બ્લોકના રોડનું કામ મટીરીયલ્સના ટેસ્ટિંગ રિપોર્ટ વિના જ શરૂ કરી દેવાયું. તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાની લોકમુખે ચર્ચા. ઘોઘા ગામે આવેલ જિલ્લાવાળી પોળ વિસ્તારમાં પંદરમું નાણામંચ ગ્રામ્ય કક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાંથી રૂપિયા ત્રણ લાખના ખર્ચે પેવર બ્લોકનો રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ આ કામમાં જરૂરી મટીરીયલ્સના ટેસ્ટિંગ સર્ટી વિના જ કામ ચાલુ કરાવી દેવામાં આવતા ઘોઘા તાલુકા પંચાયતના બાંધકામ શાખાની ઘોર બેદરકારી અથવા બીજા શબ્દોમાં કહીએ તો કોન્ટ્રાક્ટર સાથેની મિલીભગતના કારણોસર આવું બનવા પામી રહ્યું હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. રસ્તાના કામોમાં નિયમ મુજબ જરૂરી મટીરીયલ્સનું ટેસ્ટિંગ કરાવ્યા બાદ તેમને લેબોરેટરી રિપોર્ટ રજૂ કરવામાં આવે ત્યારબાદ જ રોડનું કામ શરૂ કરવાનું હોય છે, પરંતુ ઘોઘા તાલુકા પંચાયતના અધિક મદદનીશ ઇજનેર આ નિયમોને ઘોળીને પી ગયા હોય તેમ પોતાના ઘરના નિયમો ચલાવતા હોય તે રીતે ઘોઘા ગ્રામ પંચાયત દ્વારા રસ્તાના કામના જરૂરી મટીરીયલ્સના ટેસ્ટિંગ રિપોર્ટ રજૂ કરવામાં ન આવ્યા હોવા છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા રોડનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવ્યું છે. આ બાબતે ઘોઘા તાલુકા વિકાસ અધિકારી અનિરુદ્ધસિંહ પરમારને મટીરીયલ્સના ટેસ્ટિંગ રિપોર્ટ વિના જ કામ શરૂ કર્યું હોવાની લેખિત અને મૌખિક ફરિયાદ કરેલ, તેમજ આ કામ હાલ અટકાવી ટેસ્ટિંગ રિપોર્ટ આવ્યા બાદ જ કામ શરૂ કરવા અંગે જણાવેલ, પરંતુ કોન્ટ્રાક્ટરને અધિકારીઓ છાવરતા હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જ્યારે આ બાબતે Yashvi Gujarat ન્યૂઝ દ્વારા બાંધકામ શાખાના મુખ્ય જવાબદાર કર્મચારીઓનું ધ્યાન દોરવામાં આવતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અત્યારે કામ ચાલુ છે, પણ મટીરીયલ્સના ટેસ્ટિંગ રિપોર્ટ આજે આવશે તેવું જણાવ્યું હતું. ત્યારે ટેસ્ટિંગ રિપોર્ટ વિના જ આ કામ કેમ શરૂ કરી દેવામાં આવતા ઇજનેરની પણ કોન્ટ્રાક્ટર પર મીઠી નજર હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ઘોઘા ગામમાં બીજા કામો થતા નથી, કેમ કે બીજા કામોમાં ભ્રષ્ટાચાર ઓછો થાય માટે પેવર બ્લોકના કામો જ થાય છે. ઘોઘા ગ્રામ પંચાયત દ્વારા લોકોની સુવિધા માટે પેવર બ્લોકનું કામ કરાવવામાં આવે છે, પરંતુ હકીકતમાં જે જગ્યાએ પેવર બ્લોકના રસ્તાની જરૂર છે ત્યાં કોઈ કામ કરવામાં આવ્યું નથી. ટૂંકમાં કહીએ તો ઘોઘા ગ્રામ પંચાયત પોતાની મરજી મુજબના ઠરાવો કરી પોતાની મરજી મુજબના કામ કરી રહી છે. હવે જોવું રહ્યું કે ઘોઘા તાલુકા વિકાસ અધિકારી આ બાબતે કોઈ યોગ્ય પગલાં લે છે કે પછી આંખ આડા કાન કરીને કોન્ટ્રાક્ટરને છાવરે છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.